લૂંટ, મારામારી તથા પ્રોહીબીશનના ગુનામાં સંડોવાયેલ બે ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. વડોદરા શહેરમાંથી શરીર સંબંધી, મિલકત સંબંધી, સાયબર ઓફેન્ડર, નાણાં ધીરધાર, ટ્રાફિક, ઇમોરલ આર્મ્સ એક્ટ, જાતીય સતામણી તેમજ પ્રોહિબિશન તથા જુગારની પ્રવૃત્તિ આચરતા ગુનેગારોને તેઓની ગુનાકીય પ્રવૃત્તિને ધ્યાને લઈ તેઓ વારંવાર આવા ગુનાઓ ન આચરે તેમજ આવા ગુનેગારોની સતત ચાલતી ગુનાકીય પ્રવૃત્તિ પર અંકુશ મેળવવા માટે શહેર વિસ્તારમાં પોલીસ સ્ટેશન ખાતે નોંધાતા ગુનાઓનું સતત મોનિટરિંગ કરી અને આવા ગુનામાં સંડોવાયેલ ગુનેગારોની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા તેમજ શહેરમાં શાંતિ, ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી તથા વડોદરા શહેરમાં ધાર્મિક પ્રસંગો દરમિયાન પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તમામ હકીકતને ધ્યાને લઈ ગુનેગારો ઉપર સખતમાં સખત રીતે પાસા તેમજ હદપાર તડીપાર હેઠળ અટકાયતી પગલાં લેવાની માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ નાઓએ સૂચના કરેલ હોય, જે સૂચના આધારે પ્રથમ બનાવમાં ફરિયાદી શ્રી નાઓએ રાત્રિના પોતાની ઓટો રિક્ષા લઈ ધંધા માટે નીકળેલ દરમિયાન રાત્રિના એક વાગ્યાના સુમારે કાલાઘોડા એક્સપેરિમેન્ટલ સ્કૂલના કમ્પાઉન્ડ વોલ પાસે આવેલ રિક્ષા સ્ટેન્ડથી નજીક આવેલા વડના ઝાડ પાસે હાજર રહેતા ત્યાં આરોપી સાગરીત સાથે લાકડાના દંડા સાથે આવી ફરિયાદી પાસે રૂપિયાની માંગણી કરી ફરિયાદી રૂપિયા આપવા ના પાડતા આરોપી એકદમ ઉશ્કેરાઈ જતા સાગરીત સાથે મળી ફરિયાદીને દંડા વડે તેમજ છૂટા હાથે માર મારી ફરિયાદીને ઈજા પહોંચાડી ફરિયાદીનું પર્સ જેમાં રાખેલ રોકડા પાંચસો તેમજ મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર, ઓટો રંગ રિક્ષા રંગ એક કિંમત રૂપિયા પચાસ હજાર મળી કુલ પંચાવન હજાર પાંચસોની લૂંટ કરી નાસી જઈ. આ બનાવ પહેલા આરોપી શાહિદ નાઓએ પણ માર મારી તેની પાસેથી તે તમોએ રોકડા રૂપિયા ચાર લાખ મળી કુલ કિંમત રૂપિયા ચાર હજાર મળી કુલ કિંમત રૂપિયા ઓગણસાઠ હજાર પાંચસોની લૂંટ કરી નાસી જઈ ગુનો કરેલ હોય, જે બાબતે સયાજીગંજ પોલીસ સ્ટેશન ગુર નંબર અગિયાર ઓગણીસ સાહીઠ ત્રીસ બસો ચાલીસ સાતસો અડત્રીસ બે હજાર ચોવીસ કલમ ત્રણસો નવ ચાર ત્રણસો છ ત્રણસો નવ છ ચોપન બીએનએસ મુજબનો ગુનો રજીસ્ટર. બીના બીજા બનાવમાં ફરિયાદી પોતાની મોટરસાયકલ સયાજીગંજ એમએસ યુનિવર્સિટીના ગેટ પાસે પાર્ક કરેલ, જે મોટરસાયકલ ઉપર આરોપી બેસી ગયેલ, જેથી ફરિયાદી તેની મોટરસાયકલ ઉપરથી નીચે ઉતરવા જણાવતા એકદમ ઉશ્કેરાઈ જઈ ફરિયાદીને ગાળો બોલાવી ફરિયાદી સાથે બોલાચાલી ઝઘડો કરી પેટના ભાગે લાતો મારી ઝપાઝપી કરી ઈજા પહોંચાડી મોટરસાયકલ પર પથ્થર મારી નુકસાન કરી ગુનો કરેલ હોય, જે બાબતે સયાજીગંજ પોલીસ સ્ટેશન ગુર નંબર અગિયાર નવસો સાઠ ત્રીસ બસો ચાલીસ એકસો છાસઠ બે હજાર ચોવીસ કલમ ત્રણસો ત્રેવીસ બસો ચોરાણું ખ ચારસો સત્યાવીસ આઈપીએસ મુજબનો ગુનો રજીસ્ટર કરેલ છે. સદર ગુનામાં આરોપીની ધરપકડ કરવામાં આવેલ હતી, જે આરોપી જામીન ઉપર મુક્ત થતા સદર આરોપી કોઈ પ્રામાણિક કામ ધંધો કરતો નથી અને માથાભારે અને જનૂની સ્વભાવવાળા ઈસમો સાથે મળી ગુંડા ટોળકી બનાવે છે અને સાગરીત સાથે ભેગા મળી વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાં ફરી શહેરના નાગરિકો સાથે જાહેરમાં ઝઘડાઓ કરી, મારામારી કરી, લૂંટ કરી, ભયનું વાતાવરણ ઊભું કરી શહેર વિસ્તારના જાહેર વ્યવસ્થાની જાળવણીમાં બાંધકામ ગુનાહિત અસામાજિક પ્રવૃત્તિ આચરે છે. આમ આરોપી જાહેરમાં ઝઘડા કરી, મારામારી કરી, લૂંટફાટ કરે અને ભયનું વાતાવરણ ઊભું કરે અને આરોપીની આવી ગુનાહિત અસામાજિક પ્રવૃત્તિઓને કારણે શહેર વિસ્તારમાં વસતા નાગરિકની હાજરી માત્રથી પોતાના જાનમાલ મિલકતને અસામ- અસલામતી અનુભવે છે. આ રીતે આરોપીની ગુનાહિત અસામાજિક પ્રવૃત્તિ જાહેર વ્યવસ્થાના ભંગ કરતી સ્પષ્ટ જણાઈ આવતા આરોપીને અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબનાઓ તરફથી સદરી ઈસમનું પાસા વોરંટનું ઇસ્યુ કરતા વડોદરા શહેર સયાજીગંજ પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયત કરી સુરત મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયત સારું મોકલી આપેલ છે. પાસા હેઠળ અટકાયત કરેલ આરોપીનું નામ સરનામું કવિતા ઉર્ફે વિમલેશ કાળો, રહે વડોદરા સ્ટેશન પર તથા બી ટાવર, જામાવાડી, સયાજીગંજ, વડોદરા શહેર, સયાજીગંજ પોલીસ સ્ટેશન ગુણ નંબર અગિયાર ઓગણીસ સાહીઠ ત્રીસ બસો ચાલીસ બસો ઇઠ્યોતેર બે હજાર ચોવીસ ઇપિકો કલમ ત્રણસો એંસી એકસો ચૌદ મુજબ. પાસા બે. આ કામના આરોપી નામ મહેશ ઉર્ફે ભૂરિયો પ્રવીણભાઈ ગોહિલ, ઉંમર વર્ષ એકત્રીસ, રહે રામપુરા ગામ, જગતપુરા ફળેદુ, નંદ્રેશરી રોડ, વડોદરા, તાલુકો જિલ્લો વડોદરાવાળા પોતાના આર્થિક ફાયદા સારું વગર પાસ પરમિટે માનવ સ્વાસ્થ્યને હાનિકારક જુદી જુદી બ્રાન્ડના ભારતીય બનાવટના વિદેશી દારૂ ગેરકાયદેસર વેચાણ કરવા હેતુસર નહીં પકડાયેલ મુકેશ નરવતભાઈ નાયક, મોબાઈલ નંબર ત્રાણું એક છત્રીસ ત્યાસી સાતસો નેવું, રહે દેવપુર દેવીરામપુરા ગામ, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ તથા રમેશ નામનો ઈસમ, જેનું પૂરું નામ સરનામું જણાયેલ નથી, દેવગઢ બારિયા, મોબાઈલ નંબર ત્રેસઠ પાંચ સાડત્રીસ ત્રેપન ત્રણ તેતાળીસ તથા એક્યાસી ચાર બાર છવ્વીસ જીરો પિસ્તાળીસ નાઓ પાસેથી મંગાવી પોતાના કબજા ભોગવટ માલિકીવાળી રહેણાંક મકાનમાં બનાવેલ અંડરગ્રાઉન્ડ ગુપ્ત ભોયરામાં રાખી સંતાડી રાખેલ. રેડ દરમિયાન ભોયરામાંથી જુદી જુદી બ્રાન્ડના ભારતીય બનાવટના વિદેશી દારૂની સાતસો પચાસ તથા એકસો એંસી મિલીની કાચની તથા પ્લાસ્ટિકની બોટલ કુલ નંગ આઠ હજાર છસો અઠ્યાવીસ તથા પાંચસો મિલીના બિયર ટીન નંગ પંચાવનસો ચુમ્માળીસ, જે બંને મળી કુલ નંગ ચૌદ હજાર એકસો બોતેર, તમામની કુલે કિંમત રૂપિયા ચૌદ લાખ બાણું હજાર આઠસો તથા અંગ ઝડતીમાંથી મળેલ મોબાઈલ ફોન નંગ બે કિંમત રૂપિયા વીસ હજાર તથા રોકડા રૂપિયા બસો તથા ગુપ્ત ભોયરો ખોલવા માટેનું હાઇડ્રોકોલ હાઇડ્રિક ઓઇલ પંપ કિંમત એક કિંમત રૂપિયા ત્રણ હજાર તથા રહેણાંક મકાનનું લાઇટ બિલ જીરો જીરો મળી કુલે કિંમત રૂપિયા પોલીસ સ્ટેશન ગુણ નંબર અગિયાર ઓગણીસ છસો નવસો ચોવીસ ડબલ જીરો તોતેર બે હજાર ચોવીસ કલમ પાંસઠ ઈ એક્યાસી એકસો આઠ એકસો છ બી એકસો સોળ બી ગુજરાત પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરેલ છે. સદરો ગુનામાં આરોપીની ધરપકડ કરવામાં આવેલ હતી, જે આરોપી જામીન પર મુક્ત થતા સદર આરોપી પ્રતિબંધિત આઈએમએફએલનો સંગ્રહ, હેરાફેરી અને વેચાણની ગેરકાયદેસર પ્રવૃત્તિ વારંવાર કરવાની ટેવવાળો છે અને સાગરીત સાથે ભેગા મળી ગુનાહિત કાવતરું રચી એકબીજાને મદદગારાથી પોતાની આર્થિક ફાયદા સારું વગર પાસ પરમિટ વગરે ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મોટા પ્રમાણમાં રાજ્ય બહારથી જુદા જુદા વાહનો મારફતે લાવી મંગાવી સંજોગો અનુસાર સંગ્રહ કરી છૂટક તેમજ જથ્થાબંધ માત્રામાં વેચાણ અને સપ્લાય કરે છે અને આરોપી સપ્લાય કરેલ પ્રતિબંધિત આઈએમએફએલનો જથ્થો સાગરીત મહેશ ઉર્ફે ભૂરો ભૂરિયો ગોહિલનાએ તેના રહેણાંક મકાનમાં બનાવેલ હાઇડ્રોલિક દરવાજાવાળું અંડરગ્રાઉન્ડ ગુપ્ત ભોયરામાં સંગ્રહ કરેલ છે. તેમજ અન્ય સાગરીત રણજીત ઉર્ફે ટીનો પઢિયારનાઓને પોતાના ખેતરમાંથી સંતાડી સંગ્રહ કરેલ, જે રેડ દરમિયાન પ્રતિબંધિત આઈએમએફએલના જથ્થા સાથે સાગરીત સ્થળ ઉપરથી પકડાયેલ છે અને સદર આરોપી તેની ગુણવત્તાની કોઈ ખાતરી ન હોય અને તે માનવ સ્વાસ્થ્યને હાનિકારક હોય, જેના સેવનથી નાગરિકોની જાનનું જોખમ રહેલું છે, ભવિષ્યમાં મોટી જાનહાનિ થઈ શકે તેમ છે. તેમજ નાગરિકો આર્થિક પાયમાલ સર્જે સેવન કરતા તમામ નાગરિકના શારીરિક તંદુરસ્તી ઉપર માઠી અસર પહોંચાડી જીવલેણ સાબિત થવા પામેલ છે.